અમદાવાદના જમાલપુર વિસ્તારમાં રહેતી એક પરિણીત મહિલા સાથે છેડતીનો બનાવ બન્યો એક શખ્સ અચાનક તેના ઘરે આવી ગયો અને તેની પર કરેલા કેસને પાછું ખેંચી લેવાનું કહી પોતાની સાથે લઈ જવા દબાણ કર્યું આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી ગાયકવાડ હવેલી પોલીસે અહેરાજ હુસેન આબેદ અલી શેખની છેડતીના ગુનામાં ધરપકડ કરી છે આ શખ્સે છતાલીસ વર્ષીય મહિલાના ઘરે જઈને છેડતી કરતા તેની ધરપકડ કરવામાં આવી છે આરોપી બાવીસમી ડિસેમ્બરના રોજ ગાયકવાડ હવેલી વિસ્તારમાં મહિલાના ઘરે ગયો હતો જ્યાં તેણે મહિલાનો હાથ પકડી મહિલાએ અગાઉ કરેલા કેસમાં જજ સામે ખોટી ફરિયાદ લખાવી છે તેવું કહી નિકાહ કરવાનું કહ્યું અને પોતે તેને પ્રેમ કરે છે અને પોતાની સાથે રાખશે તેમ કહી પોતાની સાથે લઈ જવા માટે જબરદસ્તી કરી હતી જે દરમિયાન મહિલાના સાસુ અને સસરા વચ્ચે પડતા આરોપીએ તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી મહિલાએ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે આરોપીની તપાસમાં સામે આવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં આરોપીએ આ જ ભોગ બનનાર મહિલા સાથે છેડતી કરી હતી અને જે મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાયો હતો જોકે તે કેસમાં તેને જામીન મળ્યા હતા આ આરોપીની પોલીસે પૂછપરછ કરતાં તેણે પોલીસને જણાવ્યું કે તેને કાનમાં અલ્લાહનો અવાજ સંભળાય છે અને અલ્લાહ તેને ભોગ બનનાર મહિલાને પોતાની પાસે લઈ આવવાનું કહે છે જેના કારણે તે વારંવાર આ મહિલા પાસે જઈને પોતાની સાથે આવવા માટે દબાણ કરે છે પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી પરણીત છે અને તેને બે બાળકો છે ભોગ બનનાર મહિલાને પણ બે બાળકો છે જોકે આરોપી થોડા સમયથી પત્નીથી અલગ રહે છે

तो अभी उसके बाद हमने कहा हमको पुलिस दीजिए तो हम ऐसे जाते हैं तो मार दे हमला कर देते हैं उसके बाद है बोले कि कमिश्नर के पास चले जाओ तो हमने कहा हम कमिश्नर के पास हमको जाना होता तो हम कोर्ट में क्यों हार लगाते आवाज, है? क्या आती है? जी? आवाज क्या आती है हाँ आवाज आती थी हाँ, इस मैटर की एराज तू इधर उधर कहाँ घूम रहा है इस मैटर की बागडोर तेरे ही हाथ में है ये डेढ़ साल पहले तकरीबन मोहम्मद जैद बेकरी पे आई थी ये जैद बकरी है अदानी निमरा अलीसान के पास दूसरी आवाज ये जो ये लोग मातम नहीं करते हैं ये लोग काली ड्रेस पहन के पहली तारीख में शुक्रवार वाले दिन आई थी नगीना बेकरी पे काम कर रहा था उसने हटा दिया था तो दूसरी बेकरी में अजान होना शुरू हो गई थी शुक्रवार की तब फिर आवाज आई थी दो दिन पहले मैं आ चुका था यहाँ तो ये लोग डांट दिया गाली गुप्ता देकर भगा दिया तो मैं भाग लिया फिर उसके बाद दो दिन बाद फिर वो आवाज आई ना शुक्रवार वाले दिन कहराज तू फिर वही जा फिर वही जा फिर मैं आया यहाँ पर किसकी आवाज आई है ये ऊपर वाले की आवाज है यानी निराकार की अल्लाह की ये, ये एरिया नहीं बताया मुझे वो स्वाब में भी एरिया नहीं बताया गया हमारे गांव के घर के पीछे का बताया गया कि तू तो उसके हाँ के घसीटे के यहाँ का और एरिया हमको गोमतीपुर का दिखाया जा रहा गोमतीपुर में मैं काम कर रहा था तो मेरी उंगली कट गई थी मशीन में एक हाथ आया इसे और उंगली मशीन में डाल दिया तो मैं बोला अरे अल्लाह क्या हो गया यानी कि खींच ला उसको यानी सबाना सबाना का नाम नहीं आया यानी उसको खींचला घसीटे के यहाँ से खींच खींचला ऐसा तो मैटर तो हमारी यही की चल रही ना तो कैसे, ऐसे, कैसे अल्ला है अल्लाह की आवाज मैंने पंद्रह साल बारह पंद्रह साल पहले एक कब्र में रहने वाली वली को देखा है कब्र से ऊपर तो उसने आवाज ये हमको निशानियां बताया है हमारी किताबों में कि मुझे तुम नहीं देख सकते उसने कहा मैं निराकार हूँ मैं अदृश्य हूँ लेकिन तुम अगर उस आकार को देख लिए वली को तो समझो तुमने मुझे देखा

આમાં એક આરોપી છે એરાજ હુસેન આબેદ અલી રહેવા આબેદ અલી એ દાણી લીમડાનો રહેવાસી છે ઝેદ બેકરીમાં નોકરી કરે છે અને એક મહિલા ત્યાં જે ફરિયાદી મહિલા એ ત્યાં કોઈ ખરીદી કરવા કે સામાન્ય કારણોસર મુલાકાત લેતી હશે તો એ મહિલાના એક તરફી પ્રેમમાં એ પડ્યો હતો અને એણે દાણી લીમડામાં એ મહિલાની છેડતી કરી હતી જે બાબતે વર્ષ બે હજાર ચોવીસમાં દાણી લીમડા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને એ ગુનાની ટ્રાયલ હાલ નામદાર કોર્ટમાં ચાલુ છે અને એ કોર્ટમાં આ જે ફરિયાદી મહિલા છે એને આરોપી દ્વારા દબાણ કરવામાં આવતું હતું કે આરોપીના તરફી જુબાની આપે અને એ પોતાના પતિ ઘર બાળકોને છોડી અને આરોપી સાથે આવી જાય અને એના અનુસંધાને એકાદ વખત એને હેરાન કરવામાં આવી હશે જ્યારે મહિલાએ તાત્કાલિક પોલીસને ફોન કરતા પોલીસ દ્વારા બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખી અટકાયતી પગલાં લીધા હતા પરંતુ આરોપીએ ગઈકાલે ફરિયાદી સાથે છેડતી અને પીછો કર્યો હતો કે જેના અનુસંધાને એની વિરુદ્ધ અગાઉ જણાવેલ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપી અત્યારે એક તરફી પ્રેમમાં હોય મહિલા તરફ એવું જણાઈ આવે છે અને એ પોતાનો એક તરફી પ્રેમમાં કરેલી હરકતો જે ગેરકાયદેસર છે એનું એક્સપ્લેનેશન આપવા માટે એને ભગવાન દ્વારા આવું કહેવામાં આવ્યું છે અલ્લાહ દ્વારા આવું કહેવામાં આવ્યું છે એવી બધી વાતો કરે છે પોતાના સ્વ બચાવમાં પરંતુ એ તપાસનો વિષય છે અને અમે આગળ આ બાબતે તપાસ કરીશું હાલ આરોપીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી છે અને એને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે એ ઉપરાંત અગાઉ એની વિરુદ્ધ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો છે જે ગુનામાં એ હાલ જામીન ઉપર છે એ જામીન રદ થાય એ માટે અમે સંબંધિત યોગ્ય કાર્યવાહી કરવા માટે સંબંધિત પોલીસ સ્ટેશનને જાણ કરીશું આરોપી જે છે એના જણાવ્યા મુજબ એની અગાઉ લગ્ન થયેલા છે એની પત્નીને બાળકો છે પરંતુ હાલ એ તેમની સાથે રહેતો નથી અને મહિલાના બેકગ્રાઉન્ડ વિશે કાયદેસરની જે કલમો છે કાયદાની એના કારણે બધું જણાવી શકાય એમ નથી પણ મહિલા પણ પરિણીત છે ને એના બાળકો છે આરોપી અને ભોગ બનનાર જે છે એ કોઈ એકબીજાના સંપર્કમાં પરસ્પર લાંબા સમયથી હોય એવું લાગતું નથી પરંતુ આરોપી જે બેકરીમાં કામ કરતો હતો ત્યાં મહિલા ક્યારેક ક્યારેક ખરીદી કરવા જાય અને આરોપી મહિલાને જોઈ લીધી હોય અને એના એક તરફી પ્રેમમાં પડ્યો હોય એવું લાગે છે હાલ પૂરતું એ આસપાસ પૂછવાથી અથવા તો લોકોને દ્વારા વાતો વાતથી ખબર પડી હશે કારણ કે બંને જે એરિયા છે જ્યાં આરોપી કામ કરે છે અને જ્યાં મહિલા રહે છે એ નજીક નજીકમાં આવેલા છે